ઓ રોમજી મારા ઘેર તો ઘેર રોમજી ઘેર તો ઘેર પણ વનમે પડ્યું વનમે પડ્યું વનારું તો મારી તોતરનું બચા ખંભાતની માજામાં નેવા ખબર પડવા ખંભાતની માજમને ખબર પડવા લાગી કે કુડવાનો રામજી છે, ચડ્યું વખ વારે છે, એની તોતર ચડ્યો વખ વારે છે. માજમાં ભેગી થવા લાગી, માજમાં વાતો કરી રહી. એની તોતર સાચી છે ખોટી છે આપણે પારખો મોગીએ. રોમજી જોડે માજમ ભેગી થઈ આવવા લાગી ખંભાતની બાગોરે. ખંભાતની માજમ કેવા એટલે ભાઈ તમારો રોમજી ભુવો કોનું નામ છે? કે રોમજી કેવા લાગ્યો ભાઈ કે મારું નામ રોમજી છે, મારું નામ રોમજી ભુવો છે. તો રોમજી તારી તોતર સાચી હોય ને તો અમે ખંભાતની માજો માગ્યો પારખો મોગીએ, માગ્યો ધીજ મોગીએ. રોમજી કેવા લાગ્યો કે ભાઈ તમે માગ્યો પારખો મોગશો, માગ્યો ધીજ મોગશો, હશે જો મારી તોતર મારી સોમપુર હશે ને તો તમારા માગ્યો ધીજ હશે, તમારા માગ્યો પારખો હશે. રોમજી મારા માગ્યા પારખો મોગીએ, રોમજી માગ્યો પારખો મોગીએ, માગ્યો ધીજ મોગીએ. રામજી બુવાલડી રીલા માં જો તમે માગ્યો પારખો નહીં આલો ને મારી તો માં ખંભાતની ભાભરે મારા રોમજી વારી થઈ જશે. માં જો મારી વહેલો તમે નહીં આવો ને તો માં મારા રોમજીની કાયમ રજ ભરાશે. ઝૂલી ઝૂલી રડી રીલો વન મેલાઈ માં વનમે લાઈ જોલમની વખતો લાવી દીધી. માં ખંભાતની માજે માગ્યો પારખો મોગે. માં તો તારે આકાશવાણી કરી બોલ. ખમા ખમા દીકરા રોમજી, ભલે ખંભાતની માજમ તારી જોડે પારખો મોગે, ભલે તારી જોડે માગ્યો ધીજ મોગે, પણ રોમજી મારી તોતર ઉપર વિશ્વાસ રાખજે, મારી તોતર ઉપર ભરોસો રાખજે. જો માગ્યો ધીજ આલ્યા વિના રહું ને તો અધિકાર પડ્યો મારી તોતર માનો.